તો Family એક ખાસ વાત, આણે છે ને મંચુરિયન તો ખાઈ લીધું અને નોટ હોત ફાડી નાખી, જો બહુ કરી.
જોઈ લ્યો, લ્યો નોટ ફાડ નાખી.
હવે
એ પટ્ટી મારીને દઈ દેવી. તો Family વીડિયો છે ને કટ કરી દીધો તો કેમ કે મહેમાન આવી ગયા હતા. જો પાછી કંકોત્રી આવી ગઈ, બોલો.
હેલો youtube Family, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મજામાં? પાંચ વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને ભાઈ છે ને અત્યારમાં અત્યારમાં છે ને mantubhai કવરાવે છે. જો શું કરે.
કવરાવે છે બધા. જય માતાજી. તો મુસરબા મન તો ભાઈ છે ને કવરાવે, રિહાણો છે.
અને ભાઈ આ બાટલી છે ને તેલની, જો કેટલા વાળી છે કમેન્ટ કરજો બધા.
આમ જોતો
ઓલું તેલ ખોટી ગયું છે ને આ નાની મેં કીધું લેતો આવ્યો, ગામમાંથી લેતો આવ્યો.
લાવી પડી, તેલ પૂરું થઈ ગયું.
આ ભાઈ જો આ બધું વીખે વીખી નાખ્યું, કંઈ ખાવું નથી કાંઈ નહીં, નકરા વજ્યા કરવા.
મને તો માથું ધોયું ને એટલે તેલ નાખવું પડે, નહીંતર માથું દુખે.
જો કેમ કરે, જો હેરાન કરે છે કાંઈ, કવરાવે નકરો.
ઢોળા છે મંત્રમ
કા
તોફાન કરવા શીખી જશે હમણાં. બાલ મંદિર ન જતો ને એટલે હવે કાલથી પાછો બાલ મંદિર મૂકી જવાનો છે.
કાલથી છે ને ભાઈને બાળ મંદિરે મૂક્યો છે અને ભાઈ બહુ હેરાન કરે છે. તમારે કોઈને જોતો હોય ને તો લઈ જજો. જો આ છોકરાને, આ છોકરો છે ને બહુ તોફાન કરે છે.
લઈ જવાને, પકડી જાય, પકડી જાય જો બધાય.
હે તારે કાલે બાળ મંદિરે જવાનું છે કે નથી જવાનું?
હા,
હે જવાનું છે? હે ઓય બાળ મંદિરે જવાનું છે?
રિહાણો છે, રિહાણો. કોઈના વાત ન કરવી.
હે બાળ મંદિરે જવાનું છે કે રિહાણો?
રિહાણો
એ ભાઈ છે ને રિહાણા છે, જો રિહાણો. અય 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 ઓય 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 આ બહુ કંદડીને ખાઈ ગયો.
રિહાત આવડી ગયું જો તો દાંત નથી આવતા એને. કુકુ કુકુ દાંત જ નથી આવતા આમ જો તો.
થોડા દાંત બાત કાંઈ નહીં. તો camera action, hello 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 hello.
રિહાણો છે. હાય હાય,
એ mantubhai ઓય આ જો તો એ કાંક ઓલી બાટલી ખોલે છે.
પૂરું થઈ ગયું હવે. એમ રિહાવાનું ચાલુ એટલે પૂરું. જો તો મોઢું કેમ કરીને જોવાય તમે ફોન લીધો તે.
જો જો કાંઈ ભૂંગળા ભૂંગળા કાંઈ ખાવું નહીં ના. શું કે જો પબલા લેવા મોકલ્યા પેલા ગામમાં અને પછી કાંઈ ખાવું નથી. હા
ખોટો માણસ છે હાવ. એટલે હવે હાવ
હાવ ખોટો માણસ છે. જો mantubhai રિહાણા છે, જેને છે ને જો કેમ કરે લઈ જાઓ,
એને બાલ મંદિર મૂક્યો ને એટલે સીધો થઈ જાય.
જો કેમ કરે, જો કેમ એલા એમ કરશો? હા હે એલા કાંઈ નહીં ભાઈ, mantubhai તો રિહાણા છે. અને અત્યારમાં છે ને પાંચ વાગે મેં કીધું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. અને આજ રજા હતી, ગુરુવાર છે, કાલથી વયા જવું કામે. અને કાલે એક જમણવાર છે, ત્યાં જવું જોઈએ, મરડા છે તો ત્યાં જમીન વી આવશું. અને ઓલા આપણે બે કબૂતરા બેઠા છે, દેખાતા હોય તો જોરિયા ધોળા ભેળા મસ્ત બેઠા.
આવો.
તો Family વીડિયો છે ને કટ કરી દીધો તો કેમ કે મહેમાન આવી ગયા હતા. જો પાછી કંકોત્રી આવી ગઈ, બોલો લગ્ન જ પૂરા નથી થતા. વરના વરામાં કેટલા લગ્ન છે ને કે ખબર જ નથી પડતી, બહુ બોલાતું નહીં. mantubhai જો વૈજ્ઞાન તે કે મારે બોર ખાવા જાવ તો બોર લઈ આવી દીધા ક્યાં મનતું. અને હવે પાછો કાલે સાંજે સેના શેક્યા હતા ને તો ભાઈ સેના ખાવા માંડે. હે કબૂતર હતા ક્યાં હતા?
હા,
ઉડાડવા ગયો હતો. હમ અનિલ આ જો મેં એને ના પાડીને કે તું સેના ખામાં મનતું ના છે તો એમાંથી વીણી વીણી ખાય. આમાં કાંઈ નથી, ચાર પાંચ દોડવા છે. આ એવો છે.
તમે બધા એવા જ હશો.
શું પાછી કંકોત્રી કેટલી તારીખની છે? બાવીસ બે બે હજાર છવ્વીસ.
ચાલા પરિવારના આપણી પ્રતીક્ષા શુભ વિવાહ લાલજી કાજલ
વાડીએ જવાનું છે પાછું હો. આપણે વાડીમાં જતા ને ત્યાં પાછા લગ્ન છે, પાછું જવાનું છે વાડીમાં. એટલે વીડિયો કટ કર્યો હતો ઘડી કા. અને હજે વહી ગયા પાછા વીજપડી. શું જો એમાં કાંઈ નથી. અને અંદર કાંઈક ગળી ગયું કે અહીંયા છે જો.
જયદીપભાઈ વાલજીભાઈ મકવાણા, વિશાલભાઈ વાલજીભાઈ મકવાણા, રમેશભાઈ પરસોત્તમભાઈ મકવાણા, કનુભાઈ પરસોત્તમભાઈ મકવાણા, ક્રિશાભાઈ રમેશભાઈ, પ્રતિકભાઈ
<laughs> ક્યાં ગળી ગયું તું ત્યાં? કાનપીસ તો સારો થઈ ગયો. આ ખોલવું ઊંધું માથું કરું ને તો પાછો મળે હબાકાવા. અને કાંઈક જરીક વધુ બોલે ને તો ઉધરસ આવે,
પુરુષોત્તમ, ભગવાનભાઈ પરમ પરમાભાઈ મકવાણા, કોહાભાઈ ભગવાનભાઈ મકવાણા, ખોડાભાઈ ભગવાનભાઈ મકવાણા.
આવું છે. અને જો શેક લાવ્યા, હાલો થોડાક ચોખા નાખી દઉં. હા જો બસ આવું જ કામ. અને ભણીને વહી આવ્યા એટલે આપણી ઘેર આવી સારું જમવાનું કામ.
હા, સાધવાનું.
પાછો વળી સામેથી કે સારો લાગતો હોય ને એમાં Family કમેન્ટ કરજો, સારો લાગે નહીં ને?
હા, મેં ડોઝ બનાવ.
આમ જો તમને લાગે આ ભણવા જતો હોય એવો,
હા, તો આવશું છોકરી તો
ભણવા જતા હોય વ્યવસ્થિત હોય, કોઈ દી તોફાન ન કરે.
છે. છોકરા બધા એવા જ હોય, નાના હોય એટલે.
હા હા મન તો હા હું કહેજો કાંઈ નહીં. હારો હાલો Family કન્ટિન્યુ રહેજો. મારે થોડાક વાસણ બાકી છે ને ધોઈ નાખું.
હા સર.
Family આજ મજા નહોતી તો હજી ના જો હજી કંઈક લેતા આવ્યા છે. આજ તો પહેલી વાર આવું સુરત જેવું જોયું મેં. સુરતમાં આવે ને મંચુરિયન એવું આવ્યું આજ. જો હારે કોબી ને આવું કામ હતું. તારે ખાવાનું છે? નાનું ખાવાનું હે? તો જો પેકિંગમાં આવ્યું. હાલો Family ખાવા. શરદી છે ને તો સારી થઈ જાય એમ એટલે મંગાવ્યું હતું. તો લેતા આવ્યા હતા, ખાઈ લેવી. હજી આગળ આવશે નાટું રાખશું. કા મન તું ખાવું ને ગરમા ગરમ છે ને તો ખાઈ લેવી એમ કરી. કા મન તું ખાવું ને?
હે, અમે ખાઈ લેવી એમ કહેવાય. તો હાલો ખાવા, મસ્ત છે. જેને ભાવતું હોય કહેજો. આજ પહેલી વાર મેં આવું પેકિંગમાં જોયું, ક્યાંથી લાવ્યા હોય કોને ખબર. કીડિયું હતી આવા, મને એને ખાવું લાગે છે. એને હું થતું ને કોબી આમાં દીધી છે. કાંઈ નહીં, હાલો ખાઈ લેવી.
તો Family એક ખાસ વાત, આણે છે ને મંચુરિયન તો ખાઈ લીધું અને નોટ હોત ફાડી નાખી.
જોઈ લો, લો નોટ ફાડ નાખી,
જો બહુ કરી. હવે
એ પટ્ટી મારીને દઈ દેવા.
ટેપટી મારીને દઈ દેવો, વીસની નોટ ફાડી નાખી.
તમે દીધી, મેં થોડી દીધી.
મેં થોડીક દીધી, ખિસ્સામાં જ લઈ લીધી. આ બેયનું કામ આવું છે,
આ જો ભાઈ નોટ ફાડ નાખી, મેં નથી ફાડી.
મંચુરિયન ખાઈ ખાઈને નોટું ફાડે અને શું કહેવાય, ફોટા પાડતા ભૂલી જાય એવું છે. જો નોટ ફાડી નાખી. હવે મારે ત્રણ માવાના ત્રણ માવાનું શું કરશું હવે?
નોટ ફાડી નાખી.
ત્રણ માવા નહીં આવે.
આવી જાય, હું આગળ જુગાડ કરી દઈશ મસ્ત.
જો નોટ ફાડી નાખી, કરવું છે હવે.
નોટ ફાડી નાખી બે કટકા.
mantubhai નોટ ફાડી નાખી છો, બે કટકા કરી નાખ્યા હવે.
જો નોટ ફાડી નાખી.
હા, બે કટકા કરી નાખ્યા. હવે શું કરવાનું કયો મારે?
વીસની નોટ બરબાદ
વીસની નોટ બરબાદ થઈ ગઈ, ફાડી નાખી.
ન હોય હો, મારે ગામડે હાલી જાય.
ગામડે હવે હાલી જાય પણ ફાડી નાખી. હવે કંઈક ગમ બમ લગાડી ત્રણ માવા આવી જાય. બીજું શું કરવું? જો
કઈ જુગાડ કરજો ગાંધી બાપુ અડતા.
આ ભાઈને છે ને કાંઈ ન દેવાય, કાંઈ એટલે કાંઈ. ઉધરે ખાય બે એક હારે.
હું બોલું ને એટલે મને ઉધરસ વધારે આવે.
એ બોલે ને એટલે એને ઉધરે આવે, કારણ કે છે ને ત્રણ વાટકા રસ અને અને બે વાટકા
હવે આવું મેં નથી પીધું હજી, ખોટું ન બોલાય. બે વાટકા ફ્રૂટ સલાડ પીધું ખાલી, અને રસ તો મામીને દઈ દીધો હતો.
આ તો એ નડ્યું. હા, રસ તો મામી દીધો હતો માસી લગ્નમાં.
લાય હવે હારી કરવી પડશે, ફાડીને પાછું હાચી હોય એમ ખોટી હોય એમ ફાડ નાખ્યા.
જો ભાઈ નોટના બે કટકા થઈ ગયા છે, કાયદેસર કટકા થઈ ગયા છે. જો કટકા કરી નાખ્યા. હાવ
આને
હાવ કટકા કરી નાખ્યા.
રમવાનું નથી, ખોટી નોટના બરબાદે રમે છે.
હાલ્યો વિડીયો પૂરો કરજો હવે.
બહુ બોલાતું નથી, ઉધરા ઘડીએ બડીએ આવી જાય છે.
હા બોલ બોલ.
તમે કરજો ને,
કાલથી હું કામે વહી જાય તો કોણ ઉતારશે?
હું આગળ આગળ ક્લિપ.
હમ
કાંઈ નહીં Family, જો ભાઈ નોટ ફાડ નાખી છે, નોટ હતા દીધી તે હવે છે. તો આજનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જય માતાજી, જય મોગલ, બાય બાય.
અને હર હર મહાદેવ ભાઈ, પહેલેથી હું બોલ્યો નહોતો ને, હર હર મહાદેવ, જય મોગલમાં.
Like, share, subscribe કરતા જાઓ.
સબસ્ક્રાઈબ કરતા જજો.
સારો હોય.